નમસ્કાર, હર હર મહાદેવ દોસ્તો. તો આજે આપણે વાત કરીશું કે મહાશિવરાત્રિના દિવસે કઈ કઈ ચીજ વસ્તુઓનું દાન કરવાથી આપણાને પુણ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વિડીયોમાં મિત્રો આગળ વધતા પહેલાં વિડીયોને એક લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના માટે પૂજા કરવામાં આવે છે. ખૂબ જ ખાસ માનવામાં પણ આવે છે કે દર વર્ષે માતા પાર્વતી અને ભગવાન શિવના લગ્ન ફાલ્ગુન મહિનામાં અને કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ થયા હતા. તેથી આ દિવસને સમગ્ર દેશમાં મહાશિવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે, તેમજ તમામ પ્રકારના રોગો અને દોષ મટે છે. હિન્દુ કેલેન્ડરના મુજબ મિત્રો, આ વર્ષે મહાશિવરાત્રિનો તહેવાર 8 માર્ચ 2024 શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે વિશેષ પૂજા કરવાથી પુણ્ય પણ પ્રાપ્ત થાય છે, તેમજ દાન પુણ્ય કરવાથી લાભ પણ થાય છે. આવો જાણીએ મહાશિવરાત્રિના દિવસે કઈ કઈ વસ્તુઓનું દાન કરવાથી સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. જ્યોતિષ શાસ્ત્રના અનુસાર મહાશિવરાત્રિના દિવસે દૂધની બનાવટો જેવી કે ચીઝ, છાશ કે ખીર વગેરેનું દાન કરવું એ શુભ માનવામાં આવે છે. આનાથી વિશેષ ફાયદા થાય છે. તેનું મહત્ત્વ એટલા માટે પણ વધારે છે કેમ કે ભગવાન શિવને દૂધ ખૂબ જ પ્રિય છે. આમ કરવાથી મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને તે ભક્તો ઉપર કૃપા વરસાવે છે. શિવરાત્રિના દિવસે શિવાલયમાં અન્ન અને વસ્ત્ર કે પૈસા વગેરેનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ સાથે જ આ વસ્તુઓ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવાથી પણ ફાયદો થાય છે. તેનાથી વ્યક્તિના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને મન શાંત રહે છે. જ્યોતિષશાસ્ત્રના અનુસાર મહાશિવરાત્રિના દિવસે તલનું દાન કરવાથી પિતૃદોષ પણ દૂર થાય છે અને તેથી જીવનમાં આવનારી સમસ્યાઓ પણ દૂર થાય છે, તેમજ વ્યક્તિના તમામ પેન્ડિંગ કાર્યો પણ પૂર્ણ થાય છે. શાસ્ત્રોના અનુસાર મિત્રો, મહાશિવરાત્રિએ ચાંદીથી બનેલા શિવલિંગનું દાન કરવાથી પણ શુભ ફળ મળે છે.
આ ઉપાયને અનુસરવાથી વ્યક્તિની તમામ મનોકામના પણ પૂર્ણ થાય છે અને તમામ સિદ્ધિઓ પણ પ્રાપ્ત થાય છે. તમને મિત્રો જણાવી દઈએ કે શાસ્ત્રોમાં અનાજનું દાન પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેથી મહાશિવરાત્રિના દિવસે ઘઉં, ચોખા, કઠોળ વગેરે જેવી ખાદ્ય વસ્તુઓનું દાન કરવાથી મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. જો તમે અનાજનું દાન કરશો તો તમારા ઘરમાં ક્યારેય અનાજની અછત નહીં રહે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તો મિત્રો, તમને આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોની સાથે શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ મિત્રો.